હેલો મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે ગુજરાતનો સાંસ્કૃતિક વારસામાં શું જોવાના છે આજે સૌપ્રથમ તો કે અડાલજની વાવ. તો કે અડાલજની વાવ કઈ જગ્યાએ આવેલી છે? તો કે અડાલજની વાવ આવેલી છે ગાંધીનગર જિલ્લામાં. ક્યાં આવેલી છે? તો કે ગાંધીનગર જિલ્લામાં આવેલી છે. અડાલજની વાવ ક્યાં છે? તો કે ગાંધીનગર જિલ્લામાં. તો કે આ વાવને બંધનાર કોણ હતા? બંધાવનાર કોણ હતું? કોણે બાંધી હતી આ વાવ? તો કે બંધાવનાર હતા રાણી રોડાબાઈ. બંધાવનાર કોણ હતા? બંધાવનાર કોણ હતા? તો કે રાણી રોડાબાઈ. રાણા વીરસિંહના રાજા કોણ હતા? રાવ વીરસિંહની પત્ની હતી રાણી રોડાબાઈ. કોણ હતા? કે રાણી રોડાબાઈ. રાણી રોડાબાઈ દ્વારા અડાલજની વાવ બંધાવવામાં આવી હતી. કોના દ્વારા બંધાવવામાં હતી? એક્ઝામમાં પૂછાય છે કે અડાલજની વાવ કોણે બંધાવી? તો કોણ હતી? રાણી રોડાબાઈએ બંધાવી હતી. તો કે શા માટે બનાવી હતી? તો કે રાણી રોડાબાઈના પતિ હતા. કોણ હતા પતિ? પતિ રાવ વીરસિંહ હતા. કોણ હતા પતિ? તો કે રાવ વીરસિંહ. તો કે આ રાવ વીરસિંહની યાદમાં બંધાવી હતી. પતિ રાવ વીરસિંહની યાદમાં રાણી રોડાબાઈએ કઈ વાવ બંધાવી હતી? તો કે અડાલજની વાવ બંધાવી હતી. કઈ સાલમાં બંધાવી હતી? તો કે સાલ પૂછી નાખે તો કઈ આવશે? ઈસવીસન 1499. ઈસવીસન 1499માં બંધાવવામાં આવી હતી. કોના દ્વારા? તો કે રાણી રોડાબાઈ દ્વારા. કોણ હતા બાંધનાર? તો કે રાણી રોડાબાઈ. કોની યાદમાં બંધાવી હતી? રાવ વીરસિંહની યાદમાં. રાવ વીરસિંહ કોણ હતા? કે રાણી રોડાબાઈના પતિ હતા. તો કે રાવ વીરસિંહ કયા વંશના હતા? તો કે વંશ હતો એમનો વાઘેલા વંશ. વાઘેલા વંશના હતા. કયા વંશના હતા રાવ વીરસિંહ? તો કે વાઘેલા વંશના હતા મિત્રો. તો કે બંધાવનાર હતા રાણી રોડાબાઈ. હવે સ્થપતિ કોણ હતા? પૂછી નાખે કે અડાલજની વાવના સ્થપતિ કોણ? તો કે સ્થપતિ હતા ભીમસિંહ. કોણ હતા સ્થપતિ? સ્થપતિની વાત કરીએ તો ભીમા પુત્ર માસણ હતા. કોણ હતા? તો કે ભીમાપુત્ર માસણ હતા. ભીમાપુત્ર માસણ. માસણ આ કોણ હતા? તો કે અડાલજની વાવના સ્થપતિ હતા. કોણ? એટલે આર્કિટેક્ચર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? આર્કિટેક્ચર. કોણ હતા? તો કે ભીમાપુત્ર માસણ હતા. કોના? તો કે અડાલજ વાવના. તો કે વાવ કયા પ્રકારની છે? એક બીજો એક્ઝામ પ્રશ્ન પૂછાય છે, કયા પ્રકારની વાવો છે? કે ગુજરાતમાં ચાર પ્રકારની વાવો જોવા મળે છે. કેટલા પ્રકારની વાવો જોવા મળે છે? તો કે ચાર પ્રકારની. કયા કયા છે? તો કે નંદા, પછી છે ભદ્રા, વિજયા અને વિજયા. તો કે આ ચાર પ્રકારની વાવો જોવા મળે છે. કેટલા પ્રકારની વાવો જોવા મળે છે? તો કે ચાર પ્રકારની વાવો મુખ્ય જોવા મળે છે ભારતમાં.
તો કે નંદા વિજયા એટલે શું? નંદા વાવ એટલે શું? તો કે પ્રવેશવા માટે ફક્ત એક જ દ્વાર હોય. શું હોય? એક જ પ્રવેશ દ્વાર હોય, એને શું કહેવામાં આવે છે? તો કે નંદા પ્રકારની પ્રવેશ, શું? નંદા પ્રકારની વાવ કહેવાય છે. ભદ્રા એટલે શું? ભદ્રાની વાવ એટલે કે ભદ્રા પ્રકારની વાવ એટલે કે બે પ્રવેશ દ્વાર હોય. શું હોય? બંને બાજુ પ્રવેશ દ્વારો હોય, એને શું કહેવામાં આવે છે? તો કે ભદ્રા પ્રકારની વાવ કહેવાય છે. જયા એટલે કે ત્રણ બાજુ પ્રવેશ દ્વાર હોય. શું હોય? ત્રણેય બાજુ પ્રવેશ દ્વાર હોય, એને શું કહેવામાં આવે છે? તો કે જયા પ્રકારની વાવ કહેવામાં આવે છે. એક છેલ્લી છે વિજ્યા, એટલે કે શું? તો કે ચારે બાજુ પ્રવેશ દ્વાર હોય. ચારે બાજુ શું હોય? તો કે પ્રવેશ દ્વાર હોય, એને શું કહેવાય છે? તો કે વિજ્યા પ્રકારની વાવ. મુખ્યત્વે ત્રણ પ્રકારની વાવ જોવામાં આવે છે ભારતમાં. કયા કયા? નંદા, ભદ્રા, જયા. આ ત્રણ મુખ્ય પ્રકાર છે એમાં જોવા મળે છે ગુજરાતમાં વાવો. આ ચોથો પ્રકાર છે એ વધારે જોવા મળતો નથી. મુખ્ય આ ત્રણ પ્રકાર છે, નંદા, ભદ્રા, જયા. આ ત્રણ પ્રકારની વાવો વધારે જોવા મળે છે ગુજરાતમાં. ક્યાં? તો કે ગુજરાતમાં. નંદા એટલે કે એક પ્રવેશ દ્વાર હોય જેને વાવનું, એને શું કહેવાય છે? નંદા પ્રકારની વાવ. બંને બે દ્વાર હોય એને ભદ્રા, અને ત્રણ પ્રવેશ દ્વાર હોય એને જયા, ચાર પ્રવેશ દ્વાર હોય એને કઈ કહે છે? તો કે વિજયા કહેવામાં આવે છે. તો કે અડાલજની વાવ કયા પ્રકારની છે? તો કે અડાલજની વાવ છે જયા પ્રકારની. તો કે આ વાવ જયા પ્રકારની છે. કયા પ્રકારની છે? તો કે જયા પ્રકારની. આ વાવ કયા પ્રકારની છે? તો કે જયા પ્રકારની છે. તો કે આ વાવ છે, બીજી આપણે વાત કરીએ આગળ, તો કે આ વાવ કઈ શૈલીમાં બાંધવામાં આવે છે? કયા શૈલીમાં છે? તો કે હિન્દુ ઇસ્લામિક શૈલી. શૈલીની વાત કરવામાં આવે, શૈલી કઈ શૈલીમાં બાંધવામાં આવી છે? તો કે હિન્દુ ઇસ્લામિક શૈલી. હિન્દુ ઇસ્લામિક શૈલી, ઇસ્લામિક, હિન્દુ ઇસ્લામિક શૈલીમાં બાંધવામાં આવી છે. કઈ વાવ? તો કે અડાલજની વાવ. તો કે આ વાવ કેટલી ઊંડી છે? તો કે આ વાવના કુલ 5 માળ છે. કેટલા માળ છે? આ વાવ કુલ 5 માળની છે. કુલ કેટલી માળની છે? કે કુલ 5 માળ છે. 5 માળ છે. શું છે? 5 માળની છે વાવ. કેટલા માળની છે? તો કે કુલ 5 માળ છે. જમીનમાં કેટલા માળ છે? તો કે 5 માળ ઊંડી છે. કઈ વાવ છે? તો કે અડાલજની વાવ. તો કે આ વાવની પહોળાઈ કેટલી છે? તો કે 75.3 મીટર છે. પહોળાઈ કેટલી છે? તો કે પહોળાઈની વાત કરવામાં આવે તો કે 75.3 મીટર. કેટલી છે? કે 75.3 મીટર પહોળી છે. કઈ વાવ? તો કે અડાલજની વાવ. સ્થાપના ક્યારે કરવામાં આવી? બંધાવી કોણે હતી? રાણી રૂડાબાઈએ. કઈ સાલમાં? ઈસવીસન 1499માં બાંધવામાં આવી હતી.
કઈ પ્રકારની છે? તો કે જયા પ્રકારની છે. કઈ શૈલી છે? હિન્દુ અને ઇસ્લામિક શૈલી છે. તો કે આ જયા અડાલજની વાવ છે મિત્રો, એમાં જે સીડીઓના પ્રવેશદ્વાર છે, શું છે? સીડીઓ. એ સીડીઓ 9 ગ્રહો કંડારેલા છે. શું કંડારેલું છે? 9 ગ્રહ કંડારેલા છે. સીડીઓના જે પગથિયા છે એમાં 9 ગ્રહ કંડારેલા છે મિત્રો. અનેક આકૃતિઓ પ્રકૃત થતી હોય છે મિત્રો. શું કઈ વાવમાં છે? તો કે અડાલજની વાવમાં. તો કે સૌપ્રથમ આપણે શું જોયું હતું મિત્રો? કયા જિલ્લામાં છે? એકવાર આપણે રિવિઝન કરી નાખીએ ફરીથી. શું છે? સૌપ્રથમ કયા જિલ્લામાં છે? તો કે ગાંધીનગર જિલ્લામાં છે. કોણે બંધાવી હતી? તો કે રાણી રૂડાબાઈએ બંધાવી હતી. કોની યાદમાં બંધાવી હતી? તો કે પોતાના પતિ રાવ વીરસિંહની યાદમાં. રાવ વીરસિંહ કયા વંશના હતા? તો કે વાઘેલા વંશના હતા. કયા વંશના હતા? વાઘેલા વંશના. કઈ સાલમાં બંધાવી છે? તો કે 1499. સાલ પૂછે તો કઈ આવશે? 1499. સ્થાપત્ય કોણ હતા? ભીમાપુત્ર માસણ. અડાલજની વાવ કયા પ્રકારની છે? તો કે પ્રકાર પૂછે તો કે જયા પ્રકારની છે. કયા પ્રકારની છે? તો કે જયા પ્રકારની છે. શૈલી કઈ છે? તો કે હિન્દુ ઇસ્લામિક શૈલીમાં બાંધવામાં આવી છે. કઈ છે? બંને મિક્સ શૈલી છે. હિન્દુ અને ઇસ્લામિક શૈલીમાં બાંધવામાં આવી છે. કુલ કેટલા માળ છે? તો કે કુલ 5 માળ છે. પહોળાઈની વાત કરીએ તો કે 75.3 મીટર પહોળી છે. કેટલી છે? 75.3 મીટર પહોળી છે મિત્રો. તો કે આ હતી આપણે અડાલજની વાવ. જો તમે video ગમે તો લાઈક એન્ડ શેર કરી દેજો.